નમસ્તે મિત્રો, welcome to the Gujarat Biology NEET Q and A. હું છું manish mevada. તો મિત્રો, આજથી આપણે આ ચેનલ પર એમસીક્યુએસ મૂકવાના છે, જે કોમ્પ્લેક્સ એમસીક્યુએસ હોય છે. ઘણા બધા વિદ્યાર્થીઓને ઘણીવાર ગણતરીના એમસીક્યુએસમાં તકલીફ પડે છે કે જે ચોક્કસથી આન્સર નથી આપી શકતા, અને જે નીટમાં થોડા કોમ્પ્લેક્સ એપ્લાઇડ ટાઈપ ક્વેશ્ચન પૂછાય છે, એવા ક્વેશ્ચન હું આજે મિત્રો તમને એક એક ક્વેશ્ચન ડિટેલમાં સમજાવીશ પૂરા ડિસ્ક્રિપ્શન સાથે. અને I think તમે એક ક્વેશ્ચન જોશો તો બીજા ઘણા બધા ક્વેશ્ચન આવડી જશે મિત્રો આવા. તો એવા બધા જ ક્વેશ્ચન અહીંયા વારાફરતી એક એક વિડીયોમાં મૂકવામાં આવશે મિત્રો. તો આજે પ્રથમ ક્વેશ્ચન છે મિત્રો, જે મોલિક્યુલર biology છે, એટલે કે આનુવંશિકતાનો આણ્વીય આધાર, એની અંદર મિત્રો હું આજે એક ક્વેશ્ચન મૂકું છું. એમાં પહેલો ક્વેશ્ચન આજે હું તમને કહું છું, બહુ ઇન્ટરેસ્ટિંગ છે મિત્રો, કે જો તમને પણ જો જવાબ આવડતો હોય તો મિત્રો તમે જાતે ગણજો અને પછી કહેજો કે કેવી રીતે જવાબ આવે છે. તો અહીંયા હું એક પ્રશ્ન મૂકું છું મિત્રો કે જો ડીએનએની ડીએનએની એક શૃંખલા પર જો ડીએનએની એક શૃંખલા પર એક શૃંખલા પર છ જી હોય અને પાંચ એ હોય, જી એટલે ગ્વાનોસાઇન અને મિત્રો પાંચ એ એટલે એડિનિન એડિનાઇન મિત્રો, તો પાંચ એ હોય તો કુલ ડીએનએમાં તો કુલ ડીએનએમાં ડીએનએમાં હાઇડ્રોજન બોન્ડ કેટલા હશે? કુલ ડીએનએમાં હાઇડ્રોજન બંધ કેટલા હશે? બંધ અને કુલ ન્યુક્લિયોટાઇડ કેટલા હશે? કુલ ન્યુક્લિયોટાઇડ કેટલા હશે? કુલ ન્યુક્લિયોટાઇડ શોધવાના છે, કેટલા હોય. ઓકે, તો આવો ક્વેશ્ચન પૂછાય તો મિત્રો એકદમ આસાન છે. જો એકદમ આસાન ક્વેશ્ચન પૂછ્યો છે મિત્રો, તો અહીંયા તમને બે સવાલ પૂછેલા છે, બે મિત્રો જવાબ આપવાના છે કે જો ડીએનએની એક શૃંખલા પર છ જી છે અને પાંચ એ હોય તો મિત્રો તમને ખબર છે કે જો ડીએનએની આ એક શૃંખલા છે માની લો, અને એની અંદર મિત્રો જો આ બાજુ છ જી હોય, રાઈટ, અને પાંચ એ હોય, એક જ શૃંખલા પર છ જી છે અને પાંચ એ છે, તો તમને જો ચારગાફના નિયમો ખબર હોય તો મિત્રો છ જી હોય તો સામેની શૃંખલા પર મિત્રો છ સી પણ હોય, રાઈટ, અને એવી જ રીતે પાંચ એ આ બાજુ હોય તો સામેની શૃંખલા ઉપર મિત્રો પાંચ ટી હોય, રાઈટ. તો સામેની શૃંખલા આ રીતે બને મિત્રો, તો છ સી અને જી સામ સામે આવે મિત્રો, તો ટોટલ ન્યુક્લિયોટાઇડ તમને ખબર પડી જાય મિત્રો. ટોટલ ન્યુક્લિયોટાઇડ કેટલા હોય તો છ અને છ બાર, રાઈટ, આ રીતે, અને પાંચ અને પાંચ દસ, એટલે મિત્રો ટોટલ ન્યુક્લિયોટાઇડ આવશે મિત્રો બાવીસ ન્યુક્લિયોટાઇડ ટોટલ હોય. ક્લિયર? તો પહેલો બીજા નંબરનો આન્સર ન્યુક્લિયોટાઇડની સંખ્યા કેટલી હોય તો બાવીસ હોય. હવે તમને ચારગાફના નિયમો ખબર હોય કે જી અને સી વચ્ચે મિત્રો ટ્રિપલ બોન્ડ હોય છે, ત્રણ હાઇડ્રોજન બોન્ડ હોય છે, અને એ અને ટી વચ્ચે મિત્રો એ અને ટી વચ્ચે મિત્રો, એ અને ટી વચ્ચે મિત્રો બે હાઇડ્રોજન બોન્ડ હોય છે, રાઈટ? તો અહીંયા જી અને સી વચ્ચે ત્રણ હાઇડ્રોજન બોન્ડ હોય, બંધ હોય, તો મિત્રો અહીંયા છ જી આવેલા છે અને છ સી આવેલા છે. તો અહીંયા જો ત્રણ હાઇડ્રોજન બંધ હોય તો છ ગુણ્યા ત્રણ કરીએ તો અઢાર હાઇડ્રોજન બંધ આની વચ્ચે થાય, હાઇડ્રોજન બોન્ડ. અને આ બાજુ એ અને ટી વચ્ચે જો પાંચ એ અને પાંચ ટી હોય તો વચ્ચે બે હાઇડ્રોજન બંધ હોય તો પાંચ ગુણ્યા બે એટલે દસ હાઇડ્રોજન બોન્ડ થાય, રાઈટ? આમ ટોટલ હાઇડ્રોજન બોન્ડ મિત્રો કેટલા થાય? અઠ્યાવીસ હાઇડ્રોજન બોન્ડ થાય, રાઈટ? તો ટોટલ બાવીસ ન્યુક્લિયોટાઇડ થાય મિત્રો, છ અને છ બાર અને ઉપર મિત્રો પાંચ અને પાંચ દસ. અને ટોટલ જે હાઇડ્રોજન બોન્ડ છે મિત્રો ટોટલ કેટલા થશે? અઠ્યાવીસ હાઇડ્રોજન બોન્ડ થશે. તો હાઇડ્રોજન બોન્ડનો જવાબ આવશે મિત્રો, હાઇડ્રોજન બોન્ડ આવશે અઠ્યાવીસ અને ટોટલ ન્યુક્લિયોટાઇડ આવશે મિત્રો બાવીસ, રાઈટ? ફરીથી કહું છું, ન્યુક્લિયોટાઇડ કેટલા આવશે? બાવીસ. તમને સંભળાતું છે મિત્રો, મેં જે બધું જ બોલ્યો છું એ તો એકદમ આસાન છે મિત્રો, ચારગાફના નિયમો ખબર હોવી જોઈએ, રાઈટ? તો આવો પ્રશ્ન પૂછાય તો એકદમ આસાન છે. તમને પણ કોઈ પણ પ્રશ્ન હોય મગજમાં, તમારા માઇન્ડમાં કોઈ પણ પ્રશ્ન હોય તો મને પ્લીઝ કોમેન્ટ કરજો. હું તમારો આવો જવાબ, કોમ્પ્લેક્સ જવાબ હું તમને ડિસ્ક્રિપ્શનમાં ચોક્કસથી આપીશ. તો એ બે જવાબ તમને ખબર પડી ગઈ છે, રાઈટ? ચારગાફના નિયમો ખબર હોવા જરૂરી છે. તો I hope video ગમ્યો છે. વિડીયો ગમ્યો હોય તો મિત્રો ચોક્કસથી લાઇક કરી દેજો, રાઈટ? અને લાઇક કરી અને મિત્રો સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા બધા મિત્રોને શેર કરજો, જેથી દરેક મિત્રો આ આવા પ્રશ્નો જોઈ શકે, કોન્સેપ્ટ અને ઇઝીલી નીટમાં સારા માર્ક લાવી શકે. તો ફરીથી બીજા પ્રશ્ન સાથે ફરી મળીશું, ત્યાં સુધી આવજો. Thank you so much.